અચ્છા, તમે સિંગાપોર, તમને જ્યારે કહીએ તો સિંગાપોર તમને યાદ આવતો હશે કે એવો દેશ કે જ્યાંની ઊંચી ઇમારતો અને બાકી બધી વિકાસની વાતો કરતા હોઈએ છીએ, એ તો સરસ છે, પણ આ સિંગાપોરમાં નળ પણ બતાવો છે. આવો દીપ, જલ્દી આવો અહીંયા નજીક. એટલે મેં કહ્યું ને કે આ નળ તો મૂકીને ગયા છે, તો આ સ્ટેન્ડ પોસ્ટ છે, આ નળ છે અને નીચે અત્યારે ખોદવું નથી મારે, પણ ખોદીશું તો પાઇપ નહીં હોય, ગેરંટી સાથે નહીં હોય.
પણ આ ખાલી બતાવવામાં કેમ મૂક્યું છે?
પાણી નથી આવતું.
એક વર્ષ થઈ ગયું, કોઈ પાણીની સુવિધા છે જ નથી.
હમ હમ અચ્છા,
બતાવે તો કોન્ટ્રાક્ટ કરી ગયા કે કોઈ બેનો બિલ ચૂકતે કરે અને જતા રહ્યા છે. કોઈ સુવિધા પાણીની થતી નથી.
પણ એટલી એક દોઢ વર્ષ થયો. 2022ની ચૂંટણીમાં સરકારે જાહેરાત કરી હતી કે 100% ઘરે નળથી જળ આવી ગયું છે. આ લોકોના ઘરે નળ આવ્યા, કનેક્શન જ નથી આપ્યા, એટલે જળ આવવાની તો વાત ઊભી જ નથી થતી. ગીતાની સારામાં સારી વસ્તુ એ છે કે ગીતાના દાંત ચોખ્ખા છે, મતલબ એ માવા નથી ખાતી, બરાબર?
હમ.
તો બહુ સરસ, આવું જ રહે છે, કેમ કે આ બહુ તકલીફ હોય છે, બધા માવા બહુ ખાતા હોય છે, હે ને? આજુબાજુમાં બધા ખાતા હશે ને?
હા, કઈ.
કોલેજ જો.
કોલેજ જવું છે અને કોલેજમાં ભણ્યા પછી
એમએમ.
એમએમાં, એમએ કર્યા પછી ભણે જ રાખશે, હે ને? એમ ત્યાં પેલા જો તારી બેનપણીઓ પાછળ બોલે છે, અહીંયા આવો, એ ભાગે છે. ઓલિમ્પિક ચાલુ હોય, રેસ એવું લાગે છે મને. હું જેવી જાઉં એટલે તરત ભાગી જાય છે. ઉભી રે, તું પણ ભાગીશ. અહીંયા આવ, એ પણ ભાગશે. એવું કામ બોલી કે અમારી જેવાને ન મળે? મળે જ ને.
જલ્દી મળે ના ને.
જલ્દી ના મળે પણ ભણીએ તો મળી જાય.
તો જેનું જેનું કિસ્મત હોય તો મળે.
હા, પણ ટ્રાય કરવામાં શું જાય, કદાચ મળી જાય.
એ વાત તો સાચી.
સાચી ને? અચ્છા, તો કેટલી પેઢીઓથી કરો છો અહીંયા રહેવાનું? કેટલા સમયથી?
અહીંથી રહેવાનું તો અંગ્રેજો વખતના મારા દાદા રહેતા હતા.
ઓહો, એટલે પેઢીઓથી અહીંયા જ રહો છો.
હા, હા, અહીંયા જ રહે.
એ લોકો ભણતા નથી, જે લોકો ભણે છે એ લોકો પરીક્ષામાં સફળતાથી પાસ નથી થઈ શકતા. તો શિક્ષણ જ્યાં સુધી વિસ્તારોમાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો વિકાસ, જે સર્વાંગી વિકાસ છે, તો શક્ય જ નથી.
બરાબર ને?
તો તમે કોંગ્રેસવાળા છો કે ભાજપવાળા?
હવે મેડમ, અમે છે ને આમ તેમ કોઈ કહી શકતા નહીં, કામ કે ગામમાં રહેવાનું
હા. હમ હા, તકલીફ પડે કોંગ્રેસનું નામ લો તો?
એટલે આમાં આંખો ચડી જાય,
એવું
એટલે કોઈને કહેવાનું નહીં, આપણે આપણી રીતે જ ચાલવાનું બસ.
ચૂપ રહેવાનું, વોટ કરી આવવાનો. એટલે આ વિસ્તારોમાં મોટા ભાગે કોને વોટ મળવાનો છે એ નેતાઓ પણ કલ્પના નથી કરી શકતા. એ તો ઈવીએમમાં જ્યારે બટન દબાય ત્યારે ખબર પડતી હોય છે કે વ્યક્તિએ કોને મત આપ્યો છે.
મારી પાછળ તમને જે દેખાય ગાયબ થઈ ગયા. અહીંયા હું બતાવો જરા આવીને. દીપ આવો. આ રહ્યા બધા છોકરાઓ અને મેં એમને કહ્યું કે તમે મારી પાછળ ઊભા રહો, હું વાત કરવાની શરૂઆત કરીશ. તરત બધા અંદર ઘરમાં ભાગી ગયા. અહીંયા જુઓ દેખાય છે બધા લોકો અહીંયા, એ પણ બતાવજો સાથે. આ દાહોદ જિલ્લો, દાહોદ જિલ્લાનો સિંગવડ તાલુકો અને સિંગવડ તાલુકાના સિંગાપોર ગામમાં હું છું. અને ત્યાં હું રસ્તામાં ઊભી રહી અને બધા બહુ જ બધા બાળકો જોયા થયું, એમની સાથે વાત કરીશ, પણ એ લોકો તો ભાગ્યા છે. પણ અમને ચીમનભાઈ મળ્યા છે. અને ચીમનભાઈ, તમારું ઘર છે? આ તમારું ઘર છે. ચીમનભાઈના ઘરની બહાર નળનું ખાલી સ્ટેન્ડ પોસ્ટ છે, જે અમે અલગ અલગ વિસ્તારોમાં ઓલરેડી બતાવી ચૂક્યા છીએ. ચીમનભાઈ સાથે વાત કરીશું. તમે મને એવું કહી રહ્યા હતા કે આ સુવિધા મળવી જોઈએ, કે ઘરે નળથી પાણી આવવું જોઈએ, તો આ મૂકેલું તો છે સ્ટેન્ડ પોસ્ટ,
એટલે આ સ્ટેન્ડ મૂક્યું છે, પણ આ ખાલી બતાવવામાં કેમ મૂક્યું છે.
પાણી નથી આવતું.
એક વર્ષ થઈ ગયું, કોઈ પાણીની સુવિધા છે જ નથી.
હમ હમ અચ્છા
બતાવે તો કોન્ટ્રાક્ટ કરી ગયા કે કોઈ બીનો બિલ ચૂકતે કરે અને જતા રહ્યા છે. કોઈ સુવિધા પાણીની થતી નથી.
અચ્છા. શૌચાલય બન્યા હતા પહેલા જ્યારે બનવાના હતા ત્યારે? ટોયલેટ, જાજરૂ, હા, એ બન્યા ને?
ટોયલેટ, હા, ટોયલેટ તો બન્યા.
સારા બન્યા ને?
હા, એ ટોયલેટ તો બન્યા.
બહુ સરસ. અને બીજું શું મળ્યું તમને સરકારી?
ટોયલેટ સરકારે બીજું તો આમ આવાસમાં ઝોપડપટ્ટા મળ્યા.
ઝૂંપડપટ્ટા મળ્યા?
હા,
અચ્છા, બરાબર. એમાં સહાય મળી.
પછી બીજું અમુક બોર મળ્યા.
બીજું શું મળ્યું? બોર મળ્યા. અચ્છા. અને છોકરાઓને ભણવાનું કેવું છે?
છોકરાઓને ભણવાની આ સ્કૂલો આમ છે ચાલુ.
સારી છે શાળાઓ બધી? ત્યાં શિક્ષકોને બધા છે?
છે, જાય છે, જાય છે.
બધા ભણવા જાય છે? તો તમે દાહોદમાં કોનું જોર ચાલે છે, કોનાથી ખુશ છો?
દાહોદમાં જોર તો હવે હું વધારે ફરતો નથી.
નથી ફરતા. તમારા ગામમાં કોનું જોર છે? અહીંયા સિંગાપુરના?
ગામ, હા, સિંગાપુર અમારે સરપંચ ખરા ને પિન્ટુ બારિયા, એ મુન્નવાણીમાં રહે છે.
હા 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 હા, એમનું છે. અને સરપંચ કઈ બાજુ છે? ભાજપવાળા છે કે કોંગ્રેસવાળા?
સરપંચ
કઈ બાજુ છે એમનું?
એ ભાજપમાં છે,
ભાજપમાં છે.
એ મુન્નવાણીમાં છે. અમારે સિંગાપુર મુન્નવાણી પંચાયત એક છે.
હા હા હા, બરાબર. તો અહીંયા જોર ભાજપનું ચાલે
હા હા, પંચાયત અમારી મુન્નવાણી એક લાગે છે.
હે ને? બરાબર. તો તમે બધા વોટ આપવા જાઓ તો ભાજપને ધ્યાનમાં રાખીને વોટ આપો?
એ તો હવે કોઈ કહી ના શકાય, કોઈ કોઈનું ખબર ના પડે.
હમ હમ ખબર નહીં એમ આખા ગામનું શું એમ. અચ્છા, તમે અહીંયાના જ છો બેન?
હા, એ મારી વાત.
અચ્છા, તમારા વાઈફ છે. શું નામ તમારું?
હા, મારે રમીલા નામ.
રમીલાબેન.
હમ.
અચ્છા રમીલાબેન, તમે ખુશ છો બધા કામ થાય છે એનાથી?
હા, ખુશ છે.
સારું છે?
હા, સારું.
તમે આવતા હતા, શું બોલતા બોલતા આવતા હતા? પાણીનું બતાવતા હતા પેલું?
હા, પાણી આ બતાવ્યું છે પણ આવતું નથી પાણી.
અચ્છા, મૂકીને જતા રહ્યા છે ખાલી.
હા, ખાલી મૂકીને જતા રહીએ.
અચ્છા, તમે સિંગાપોર, તમને જ્યારે કહીએ તો સિંગાપોર તમને યાદ આવતો હશે કે એવો દેશ કે જ્યાંની ઊંચી ઇમારતો અને બાકી બધી વિકાસની વાતો કરતા હોઈએ છીએ, એ તો સરસ છે, પણ આ સિંગાપોરમાં નળ પણ બતાવો છે. આવો દીપ, જલ્દી આવો અહીંયા નજીક. એટલે મેં કહ્યું ને કે આ નળ તો મૂકીને ગયા છે, તો આ સ્ટેન્ડ પોસ્ટ છે, આ નળ છે, અને નીચે અત્યારે ખોદવું નથી મારે, પણ ખોદીશું તો પાઇપ નહીં હોય, ગેરંટી સાથે નહીં હોય. ભેંસ પણ ઊભી થઈ ગઈ આ જોઈને, સાંભળીને આ બધી વાતો તે. <laughs> તમે ક્યાંના છો બેન? અહીંયાના જ છો તમે? અહીંયાના જ છો, આ જ ગામના? શું કરો છો તમે?
હા.
મારી છોકરી છે.
તમારા છોકરી છે. શું કરો તમે? કામ કરો?
કામ કરીએ, મજૂર.
મજૂરી. તો ભણ્યા નહીં?
ના.
કેમ, પપ્પાએ નહીં ભણાવ્યા? <laughs> કેમ નહીં ભણાવી?
તો હવે
હા,
આ બધા તકલીફો લીધે એવું બધું કામ,
અચ્છા, એટલે શું તકલીફ પડતી હતી?
પૈસા ના આવે, આમ તેમ બધું, એટલે શું કરવાનું પછી ભણા.
ફ્રીમાં ભણાવે છે ને આમ તો સરકાર તો?
હા, સરકારી તો નિશાળ છે ને મારે અહીંયા.
હા, પછી આગળ નહીં ભણાવી કે બિલકુલ નથી ભણાવી?
ના, આગળ નહીં ભણાવી.
નથી, આગળ નથી ભણાવી. શું નામ તારું બેટા?
ગીતા.
ગીતા. અચ્છા, ગીતા ક્યાં સુધી ભણી?
હું ભણવા જ નથી ગઈ.
એટલે ગઈ જ નથી? અચ્છા, તો તારા પપ્પાને કેવી રીતે ખબર સ્કૂલ કેવી છે? <laughs> તમે કહું સરસ સ્કૂલ છે, પણ ભણાવી જ નથી એને તો. અચ્છા, તો કરે શું છે હવે?
મજૂરી.
મજૂરી. ક્યાં જાય મજૂરી કરવા?
અહીં બહાર.
બહાર એટલે ક્યાં?
અમદાવાદ, સુરત.
અમદાવાદ ને બધે જાઓ? ઓહો, તો પેલું આ બિલ્ડિંગ ને બધું બનતું હોય ત્યાં કન્સ્ટ્રક્શનમાં કામ કરો.
અમદાવાદ, સુરત. હા હા.
બરાબર. તો ત્યાં તો સારા પૈસા મળતા હશે ને?
પૈસા જ મળે ને.
મળે. ગમે છે કામ કરવું?
હમ, ગમે.
મજા આવે ને? અચ્છા, શું નામ કહ્યું?
ગીતા.
ગીતાની સારામાં સારી વસ્તુ એ છે કે ગીતાના દાંત ચોખ્ખા છે, મતલબ એ માવા નથી ખાતી, બરાબર?
હમ.
તો બહુ સરસ, આવું જ રહે છે, કેમ કે આ બહુ તકલીફ હોય છે, બધા માવા બહુ ખાતા હોય છે, હે ને? આજુબાજુમાં બધા ખાતા હશે ને?
હા, કાંઈ.
મમ્મી પપ્પા સાથે જાઓ મજૂરી કે એકલી જાઓ?
મારા ભાઈ સાથે.
ભાઈ સાથે જાય. ભાઈ કેટલો છે, કયા વર્ષમાં છે, કયા કેટલા વર્ષનો છે?
ભાઈ લગ્ન બી થઈ ગયા.
અહીંયા તો લગ્ન બી થઈ
અચ્છા, લગ્ન બી થઈ ગયા. ઓકે, તો મોટો છે. અને તારા લગ્ન બાકી છે?
બાકી.
ઓકે, તું કેટલા વર્ષની છે?
19 19 થઈ ગયા.
19 વર્ષ. બરાબર. અહીંયા તમે કેમ ભાગો છો? અહીંયા જુઓ, આ બધા ભાગે છે એ જુઓ. ઊભા રહો છોકરીઓ. ભણવા જાય છે બેટા?
નથી જતી.
નથી જતી? શું નામ તારું?
પિંકલ.
શું?
પિંકલ.
પિંકલ. અને પિંકલ શું કરે છે તું?
બે 12મામાં બે વિષયમાં ફેલ થઈ એટલે નથી જતી.
અચ્છા, 12મામાં બે વિષયમાં ફેલ થઈ. કયા વિષયમાં?
સંસ્કૃત ને ઇંગ્લિશ.
સંસ્કૃત અને અંગ્રેજી બંને ભાષામાં એમ ને? ઓહો, તો શું થયું? એ ભણાવતા નહોતા સાહેબો કે આવડ્યું નહીં?
આવડ્યું નહીં.
આવડ્યું નહીં? કેમ ના આવડ્યું? ફરીથી ટ્રાય ના કર્યો?
ટ્રાય પાછી મારી.
મારી ટ્રાય પાછી પાછી ફેલ થઈ?
ના, નહીં.
હજુ હવે આવશે ને?
હા, હવે આવશે.
તો કરવાનું ને પૂરું, પછી શું કરવાનું આગળ? મોટું થઈને શું કરવું છે?
કોલેજ જો.
કોલેજ જવું છે. અને કોલેજમાં ભણ્યા પછી?
એમએમાં.
એમએમાં. એમએ કર્યા પછી ભણે જ રાખશે હે ને? એમ તે પેલા જો તારી બેનપણીઓ પાછળ બોલે છે. શું કરીશ એમએ કર્યા પછી? નોકરી?
પછી ખબર નહીં આગળ.
ખબર નહીં. મજૂરી કરવાની?
<laughs> તો
નોકરી કેમ ના મળે અમારી જેવાને?
ના મળે ને ફટાફટ.
એવું કાં બોલી? એવું કાં બોલી કે અમારી જેવાને ન મળે? મળે જ ને.
જલ્દી મળે ના ને.
જલ્દી ના મળે પણ ભણીએ તો મળી જાય.
તો જેનું જેનું કિસ્મત હોય તો મળે.
હા, પણ ટ્રાય કરવામાં શું જાય? કદાચ મળી જાય.
એ વાત તો સાચી.
સાચી ને? તો ટ્રાય કરીશ ને તો હવે 12મા પછી, હે ને? આ બાચલ તારી બેનપણીઓને કે વાત કરે સાથે. અહીંયા આવો. એ ભાગે છે. ઓલિમ્પિક ચાલુ હોય રેસ એવું લાગે છે મને. હું જેવી જાઉં એટલે તરત ભાગી જાય છે. ઉભી રે, તું પણ ભાગીશ. અહીંયા આવ, એ પણ ભાગશે. તો હું એક અલગ સિંગાપોર ગામમાં છું. તો અહીંયા સ્કૂલ સરકારી ક્યાં સુધીની છે? 8મા સુધીની?
અહીં ત્યાં પાંચમા સુધીની.
5મા સુધીની છે.
હમ.
પછી ક્યાં જવાનું ભણવા?
ત્યાં આઠમા સુધી.
ત્યાં 8મા સુધી. અને પછી 12મા સુધી ક્યાં ગયા હતા ભણવા તમે?
પ્રગતિ લીમખેડા.
લીમખેડા ગયા હતા. લીમખેડા તો અહીંયા થોડુંક દૂર છે ને?
હા, દૂર છે.
20 કિલોમીટર કે વધારે?
હા, એટલું છે.
એટલું છે ને? તો તો બસમાં જતા હશો.
હા.
તો અહીંયા આજુબાજુમાં 12, 11, 12ની નહીં હોય. સરકારી સ્કૂલ છે ત્યાં ભણ્યા એ?
હા.
તે બધા સાહેબોને બધા હશે જ ને?
છે જ ને.
પૂરા લોકો છે ભણાવવાવાળા બધા? તો કેટલા લોકો પાસ થયા તમારે ત્યાં?
ખબર નહીં.
અહીંયા દાહોદમાં રિઝલ્ટ કેમ ઓછું આવે છે આટલું? હે, દર વખતે પેલું 12માનું રિઝલ્ટ આવે ને તો સૌથી ઓછું રિઝલ્ટ દાહોદ, છોટાઉદેપુર, અહીંયા જ કેમ ઓછું હોય છે?
હા. નહીં ખબર. હા.
નહીં ખબર. અચ્છા, તો 12મામાં જ્યારે તું ભણતી હતી ત્યારે ભણવામાં જ ધ્યાન હશે ને તારું?
હા.
ખરેખર? ખરેખર? તો આપણે સિંગાપુર ગામમાં છીએ અને છોકરાઓની સાથે આમ જેવા ફરીએ એટલે તરત જ જો કેમેરા અહીંયા જેવા ફેરવશો તરત એ લોકો ભાગવા માંડશે અહીંયાથી. પણ છતાંય ગામમાં બાકીની પરિસ્થિતિની વચ્ચે એક સ્ટેન્ડ પોસ્ટ નલ સે જલનો એક પ્રોબ્લેમ છે, એ સમસ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં બહુ તકલીફ પડે એ પ્રકારની પરિસ્થિતિ પ્રાથમિક દ્રષ્ટિએ નથી લાગી રહી. છેલ્લો પ્રશ્ન આ છે, આ ધાવડિયા હું જઈ રહી છું તમે મને તરત પૂછ્યું એટલે તમને ખબર છે કે રાહુલ ગાંધી આવે છે, તો ખબર છે તમને?
હમ. હા, ખબર ખબર ખબર.
તો બધા જવાના હશે ને ગામમાંથી?
હા, એ મિટિંગ અમારે હતી ને.
હતી મીટિંગ?
હવે
તો કોની મીટિંગમાં વધારે લોકો ભેગા થાય, કોંગ્રેસની કે ભાજપની?
એટલે કોંગ્રેસની મિટિંગ હતી અમારે, એમ હનુમાનજીનું મંદિર છે ત્યાં આગળ, તો વાત કરી હતી કે દાવડિયા જવાનું છે, આપણે પીપલોદ સુધી જોડે જવાનું છે.
હા હા, હમ. હા,
પછી અહીંયા કંબોઈ ધામ,
કંબોઈધામ, હા હા, સાંભળ્યું છે મેં નામ.
ત્યાં બી જવાના છે આમ તેમ બધું.
જવાના છે. તો તમે આવવાના છો ત્યાં?
હા હા, આવવાના.
આવશો? તો તમે કોંગ્રેસ વાળા છો કે ભાજપ વાળા?
હવે મેડમ, અમે છે ને આમ તેમ કોઈ કહી શકતા નહીં, કારણ કે ગામમાં રહેવાનું
<laughs> હા. હમ. હા, તકલીફ પડે કોંગ્રેસનું નામ લો તો?
એટલે આમાં આંખો ચડી જાય બધી, એટલે કોઈને કહેવાનું નહીં, આપણે આપણી રીતે જ ચાલવાનું, બસ ચૂપ શાંતિ.
એવું? ચૂપ રહેવાનું, વોટ કરી આવવાનો. વાત સાચી છે. બોલીએ તો પછી એવું કે આ પેલો ભાઈ જે ટીવીમાં બહુ બોલતા હતા એ, હે ને?
એવું થઈ જાય. એટલે આપણે આપણી મરજી ચાલવાનું કે શું છે ભાઈ, આપણે જવાનું છે, કંઈ આપવાની આપણી મરજીનું.
હમ હમ હમ. સાંભળવામાં શું જાય બધાને? હમ
ભલે મિટિંગ તો કોઈ બી નહીં થાય, બધી મિટિંગમાં જવાનું, કોઈ મિટિંગ છોડવાની નહીં.
હમ. બહુ સરસ, લો. હમ હમ.
બધું સાંભળવું જરૂરી છે,
100%.
કે નહીં સાંભળે એવું નહીં, સાંભળવી જ પડશે
હમ હમ હમ
કે શું થાય છે.
હમ
સાંભળીએ તો આપણે કોઈક મળશે કે આવું આમ કરવાના છે, આમ કરવાના છે, એ કરવાના છે, બધી આપણી જાણકારી મળશે.
હમ હમ. અહીંયા સાંસદ કોણ છે? જસવંત ભાભોર ને?
સંસદ એટલે મેડમ મને ખબર ના.
સંસદ એટલે આ હવે ચૂંટણી આવવાની ને જે?
આ જસવંત ભાભોર,
જસવંત ભાભોર. હમ.
નંદપુર સિંગવડ તાલુકો,
હા, અને તમારે અહીંયા વિધાનસભામાં કોણ છે ધારાસભ્ય?
ધારાસભ્ય એટલે એ શૈલેષ ભાભોર, એમના ભાઈ.
એમના ભાઈ? અચ્છા, તો એક ભાઈ સાંસદ છે, એક ભાઈ ધારાસભ્ય છે. બરાબર છે. એમણે એ લોકો આવે છે, એ લોકો કામ કરે છે?
હવે એ લોકો તો મેડમ
કેમેરા પર ના કહેવાય એવું?
ના, એવું નથી, આવે છે આમ કોઈક આવતા હશે,
હા હા, તમને નથી ખબર?
કોઈક આવીને જતા હશે, કોઈક.
હમ હમ હમ. બરાબર. શું કહેતા હતા એ કાનમાં, મતલબ એ શું કહેતા હતા મને ખબર ના પડી હમણાં.
કોણ?
એ બૂમ પાડીને એ ભાગી ગયા.
એ તો અમને કહે.
અચ્છા. <laughs> તો અહીંયાની સ્ત્રીઓ ખરી ખાસી શરમાળ છે, ઓલ ઓવર કોઈ પણ પ્રદેશમાં હોય છે, પણ છતાંય ચૂંટણીના મુદ્દાઓ સમજવાની એમણે જે વાત કરી ચિમનભાઈ, એ બહુ જ મહત્વના છે કે આપણે બોલીએ. ગામડાઓમાં આવું બહુ હોય છે કે તમે સ્થાનિક લેવલ પર જ્યારે પોતાના ઓપિનિયન ખુલ્લામાં મૂકો છો તો એના પછી ઘણી બધી પ્રતિક્રિયાઓ આવતી હોય છે. એટલે આ વિસ્તારોમાં મોટાભાગે કોને વોટ મળવાનો છે એ નેતાઓ પણ કલ્પના નથી કરી શકતા. એ તો ઈવીએમમાં જ્યારે બટન દબાય ત્યારે ખબર પડતી હોય છે કે વ્યક્તિએ કોને મત આપ્યો છે. શું નામ તમારું?
સંગાડા કૃષ્ણાભાઈ સોમલાભાઈ.
અચ્છા, અને આ વખતે તમારે ચૂંટણીમાં મુદ્દો શું છે?
આ વખત ચૂંટણીમાં તો મુદ્દો શું કહેવાનું?
શું કહેવાનું? કોણ ગમે?
એ તો ગમે તે હાલવા જાય ત્યારે ગમે, અત્યારે શું કહેવાય?
અત્યારે ના કહેવાય?
ના કહેવાય ને, ના કહેવાય.
કેમ ના કહેવાય? અચ્છા, રાહુલ ગાંધી આવવાના છે તમારા વિસ્તારમાં,
હા, આવવાના
તો એ ગમે?
એ તો બધા જ ગમે ને, આપણે કોણ ખોટા છે?
અને મોદી ગમે?
બધા ગમે, મોદી ગમે ને રાહુલ ગાંધી એ ગમે, આપણે કઈ ના પાડીએ છે?
હા, એ તો કોઈને ના નથી પાડતા, પણ વોટ તો એકને જ આપશો ને?
હા હા, એક ને
કોઈ તકલીફ ખરી, સમસ્યા અહીંયા કે સારું છે બધું?
તકલીફ તો ખરી ને બેન, અમુક પાણીનો વિસ્તાર ને કોઈ સહાય નથી આપતા.
હમ હમ
હા
આ નળ મૂક્યા છે બોલ કેમ?
હા, આ નળ મૂક્યા પણ વરસથી ગયા વર્ષથી મોકલ્યા, આ સુધી કંઈ છે નથી.
પાણી કોઈ દિવસ નથી આવ્યું?
ના, હજુ લાઈન તૈયાર નથી થઈ.
ઓહો, લાઈન નથી થયા.
હા,
એક મિનિટ, શું? અચ્છા અચ્છા અચ્છા, કેમેરા સામે નથી બોલવું, બરાબર. તો અહીંયા આ આખા ગામમાં એકચ્યુઅલી આ પ્રશ્ન છે ને, આ મોટા ભાગના જિલ્લાઓનો છે પાણીનો, અને આનું કવરેજ તો અમે વારંવાર બતાવી ચૂક્યા છીએ. અમુક જિલ્લાઓમાં પગલાં લેવાયા, અમુક જિલ્લાઓમાં નથી લેવાયા, પણ એટલી 1-1.5 વર્ષ થયો. 2022ની ચૂંટણીમાં સરકારે જાહેરાત કરી હતી કે 100% ઘરે નળથી જળ આવી ગયું છે. આ લોકોના ઘરે નળ આવ્યા, કનેક્શન જ નથી આપ્યા, એટલે જળ આવવાની તો વાત ઊભી જ નથી થતી.
ના,
પછી બીજું શું, તમે જમીનનું શું કહી રહ્યા હતા?
જમીન પેઢીનામાંથી અમારે રોકાણ કરેલી છે, ખેડાણ કરી જશે, પણ કોઈ નામ નથી થતી.
હા, અચ્છા, તો કેટલી પેઢીઓથી કરો છો અહીંયા રહેવાનું, કેટલા સમયથી?
અહીંથી રહેવાનું તો અંગ્રેજો વખતના મારા દાદા રહેતા હતા.
ઓહો હો, એટલે પેઢીઓથી અહીંયા જ રહો છો?
હા હા, અહીંયા જ રહે.
હમ હમ તો તકલીફ ક્યાં આવી રહી છે?
તકલીફ આ જમીન ઉપર, મારે જમીન નામે ન થાય તો મારે હેના હોય ત્યારથી ઉભરવાનું.
હમ હમ હમ
હા, કોઈ સરકાર પાસેથી નામે હોય તો લોન માંગજે તો મળે.
હમ હમ
હા, અને પાછલી પેઢીને પણ કામ લાગે ને.
અહીંયા બધા છોકરાઓને ભણાવતા કેમ નથી?
છોકરાઓને ભણાવજે છે, પણ આ છોકરાઓ ટાઈમ પૂરતા જાય, જતા નથી પાછા. રિક્ષાઓ મેલે બહાર ના જાય, પાછા આવે, છોકરાઓ હોના પડે ના આવે, એવું કરે છે.
એવું?
હા
અચ્છા, કેમેરા ટર્ન કરજો, એક સાથે ઉભેલા છોકરાઓ પણ બતાવવા છે. અને આમાંથી મોટા ભાગના છોકરાઓ, મોટા ભાગના નહીં, ઇનફેક્ટ કોઈ જ નહીં એમ, એક ખાલી પિંકલ 12મા ધોરણની ફરીથી પરીક્ષા આપે છે, બાકી એના સિવાય કોઈ જ ભણવા નથી જતું. અને એ લોકો ભણતા નથી, જે લોકો ભણે છે એ લોકો પરીક્ષામાં સફળતાથી પાસ નથી થઈ શકતા. તો શિક્ષણ જ્યાં સુધી વિસ્તારોમાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો વિકાસ, જે સર્વાંગી વિકાસ છે, તો શક્ય જ નથી. આ નાના નાના બાળકો છે, આજે એમને શિક્ષણનું મહત્વ કદાચ એમના મા બાપ નહીં સમજાવી શકે, ના બીજું કોઈ એમ પ્રયાસો કરશે તો પણ સફળ થશે, પણ જો એજ્યુકેશન એમના સુધી નહીં પહોંચે તો આવનારી પેઢી શું કરશે? એટલે આમાંથી મોટાભાગના લોકો બધા મજૂરીએ જાય અમદાવાદ?
હા, મજૂરી જાય, મજૂરી જાય.
બધા મજૂરીએ જાય.
મેડમ, મજૂરી કર્યા વગર તમે
શું
હા, એ કોઈ ફાયદા નહીં મળે ને.
મજૂરી કર્યા વગર તમને કોઈ ફાયદો જ નહીં.
કરવાનું શું? નહીં તો ખેતી નથી.
મજૂરી, ખેતી તો છે, પણ ખેતી કરીએ તો પાણીનો ઉપયોગ નહીં.
પાણી નથી એટલે ખેતી બહુ થાય નહીં. કેટલી સિઝન લો તમે અહીંયા?
ખેતીમાં તો અમે ચોમાસું.
ખાલી ચોમાસાની ખેતી.
તો ખેતી વગર તો ખેતરો પડી રહે.
શું કરો, મકાઈ કરો?
મકાઈ ચોમાસામાં થાય.
હમ
મકાઈ કરીએ, ડાંગર કરીએ. એ પાછું વધારે વરસાદ પડે તો દોવાણ થઈ જાય.
હમ હમ હમ
એ કોઈ વળતર મરે નહીં, કશું નહીં.
હમ તો તમને પેલા ખેડૂતવાળા પૈસા મળે? ના, પણ એ તો જમીનના ખાતેદાર નથી એટલે ક્યાંથી મળે?
હા, એ જ છે બધું.
વાત સાચી. બરાબર, એટલે એના કારણે બાકીની યોજનાઓની સહાય નથી મળતી. તો આ ભારતના સિંગાપોરનો રિપોર્ટ છે. એક સિંગાપોર તો તમે જેના વિશે બધી તમને ખબર છે, પણ હું અત્યારે ભારતના ગુજરાતના દાહોદના સિંગાપોરમાં છું અને આ સિંગાપોર તમને કેવું લાગ્યું, શું લાગે છે તમને, એ અમને ચોક્કસથી કહેજો. નમસ્કાર.